છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે નસવાડી જૂથ ગ્રામ પંચાયત ખાતે નવનિયુક્ત સરપંચ શ્રી મેહુલભાઈ તડવીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત મહેમાનો રહ્યા. જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે નસવાડી જૂથ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી સુભાષભાઈ પંડ્યા, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જિલ્લા સદસ્ય શ્રી રામદાસભાઈ કુમારભાઈ ભીલ, નસવાડી તાલુકાના નવનિયુક્ત પ્રમુખ શ્રી જયરાજસિંહ ચૌહાણ, નસવાડી જૂથ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ શ્રી મેહુલભાઈ તડવી, પૂર્વ એસટી નિગમના ડાયરેક્ટર શ્રી જશુભાઈ ભીલ, છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા મહામંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, નસવાડી તાલુકાના મહામંત્રી શ્રી રાજુભાઈ રાઠવા, નસવાડી તાલુકાના પૂર્વ મહામંત્રી શ્રી અનિલભાઈ શાહ, નસવાડી તાલુકાના પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી ગોપાલસિંહ બાપુ, નસવાડી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન ભીલ, નસવાડી જૂથ ગ્રામ પંચાયતના 12 વોર્ડના સભ્યો, નસવાડી જૂથ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી, નસવાડી નગરના વેપારી મંડળના પ્રમુખ શ્રી સલીમભાઈ મેમણ, નસવાડી ગ્રામના વરિષ્ઠ આગેવાનો સાથે નસવાડી જૂથ ગ્રામ પંચાયતના કર્મચારીઓ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રિપોર્ટર રાકેશ તડવી, છોટાઉદેપુર.